આધુનિક યુગમાં પૈસા કમાવવા આંધળી દોટ મૂકી ચૂકેલા આજના લોકોએ આપણી પ્રકૃતિને જીવંત રાખી નથી. દેશભરમાં ગ્લોબલ વોર્મિંગનો પ્રશ્ન ખૂબ જ ચિંતાજનક બન્યો છે, ત્યારે પર્યાવરણની ચિંતા કરી અને પર્યાવરણની સતત જાળવણી કરતા પર્યાવરણના સાચા મિત્ર અને પ્રકૃતિને જીવંત રાખવા મહેનત કરનારા 18 જિલ્લામાંથી આવેલા 185 શિક્ષકો, ખેડૂતો અને બનાસ ડેરીના મિત્રોનું આજે અંબાજી ખાતે સન્માન કરવામાં આવ્યું છે. કિશનચંદ ટેકચંદ્ર ખેડબ્રહ્મા પરિવાર, પ્રકૃતિ મિત્ર ગ્રુપ ગુજરાત તેમજ રિહેન એચ મહેતા વિદ્યાલય માંકડી દ્વારા આ સમગ્ર સન્માન એવોર્ડનું આયોજન કરવામાં આવ્યું હતું. કુદરતી સૌંદર્ય વચ્ચે અંબાજી ગબ્બર નજીક આવેલા ગાયત્રી તીર્થ ખાતે આ વિશેષ એવોર્ડનું આયોજન કરવામાં આવ્યું હતું. જે લોકો પર્યાવરણનું ધ્યાન તેવા પર્યાવરણ પ્રેમીઓનું ધ્યાન કોઈ રાખતું નથી. આવા લોકો આજે આપણા પર્યાવરણને જીવંત રાખી રહ્યા છે, ત્યારે આ લોકોનું પ્રોત્સાહન વધારવા માટે કરીને ખાસ આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં ખેરાલુના ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી ખાસ ઉપસ્થિત રહ્યા હતા.